Karjan નગરમાં વહેલી સવારથી વરસાદ વરસતા નગરના જાહેર રોડો ઉપર પાણી પાણી. કરજણ નગરમાં વહેલી સવારથી વરસાદની ઝરમર શરૂઆત બાદ વરસાદની ગતિમાં વધારો થતાં નગરના જાહેર રોડો ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન થઈ રહ્યા છે. સવારે આઠથી બાર સુધીમાં કરજણમાં એક ઇંચ જેટલો વરસાદ વરસતા નગરના સોનાનગર, ગીતાંજલિ, રણછોડ પાર્ક જેવા અનેક રોડો ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ છતી થવા પામી છે. ખુદ પાલિકાની બિલ્ડિંગ પાસે ઘૂંટણસમા પાણી ભરાતા આપ જોઈ રહ્યા છો કે કેટલા અંશે નગરમાં પ્રી મોન્સૂનની કામગીરી પાલિકા તરફથી કરવામાં આવી છે. જો એક ઇંચ વરસાદમાં આ દ્રશ્યો જોવા મળતા હોય તો જ્યારે વરસાદ મન મૂકીને વરસે અને ત્રણ કે ચાર ઇંચ જેટલો વરસાદ નગરમાં વરસે તો નગરજનોની શું સ્થિતિ થાય એ જોવું જ શું. કરજણ નગરની અંદર બીજા રાઉન્ડની જે રીતે વરસાદની શરૂઆત થઈ છે, સવારથી કાળા ડિબાંગ વાદળો છાયા બાદ ઝરમર જે રીતે વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ છેલ્લા એક કલાકથી જે વરસાદની ગતિમાં વધારો થઈ રહ્યો છે અને જે રીતે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો કે સોનાનગર વિસ્તારના આયેલા રોડના જાહેર રોડના દ્રશ્યો છે, જ્યાં ઘૂંટણસમા પાણીની અંદરથી વાહન ચાલકો જવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે નગરપાલિકા દ્વારા જે દસ બાર દિવસનો વરસાદનો વિરામ હતો તેમ છતાં કોઈ બોધપાઠ બન્યા નથી નગરપાલિકા દ્વારા, અને નગરપાલિકાની જાણે પ્રી મોન્સૂનની કામગીરી અહીંયા પોલ ખોલી જવા પામી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી ચોમાસા પહેલા કરવામાં આવતી હોય છે, ત્યાં ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન કામગીરીનો અભાવ હોય એમ દેખાય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આપ જે રીતે જોઈ રહ્યા છો, જાહેર માર્ગ છે, જ્યાંથી પાદરા જવાનો આ મેઇન રોડ છે અહીંયાથી બજારની અંદરથી, અને સોનાનગરના રોડ ઉપર ઘૂંટણસમા પાણીને લઈને વાહન ચાલકો જેનો ભોગ બની રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પાણીને લઈ હેરાન થતા જોવા મળી રહ્યા છે. સુનિલ.